જય મેલડીમાં ભાઈ બહેનો. આવો મિત્રો, આવો. જય માતાજી મિત્રો, ભાઈ બહેનો. આવો આવો મિત્રો, આવો. જય માતાજી, જય માતાજી. જય સાવનમાં મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે, થોડુંક એમાં સપોર્ટ કરજો મિત્રો, ભાઈ બહેનો. અને મારે હવે બે હજાર ફોલોવર પૂરા થવા છે મિત્રો. જલ્દી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો ભૂલ્યા વગર. જય માતાજી મિત્રો, આવો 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 આવો. જય માતાજી મિત્રો. આપણે હવે યુટ્યુબ ચેનલમાં મિત્રો શરૂ કરી છે આપણી યુટ્યુબ ચેનલ, અને તમે જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણે વિડીયા મેલડીમાંના બનાવી છે, તો તમને સપોર્ટ જરા કરજો મિત્રો, ભાઈ બહેનો, અને અમને આગળ સુધી લઈ જજો મિત્રો. અને એવું અમને એવું નથી વિચારતા કે સપોર્ટ આમ પ્રેમથી કરજો મિત્રો. કોમેન્ટ બોમેન્ટ કરજો. માતાજીના વીડિયો આવશે કન્ટિન્યુ દરરોજ સાત વાગ્યે. અત્યારમાં એક મેં મેક્યો મિત્રો, તમે એ વીડિયો પણ જોઈ શકો છો મિત્રો, ભાઈ બહેનો. ગમે તે જોતું હોય કોમેન્ટ, જે મારે જે લાઈવ કરું છું એટલે કોમેન્ટમાં કાંઈક વાંધો આવી ગયો છે મિત્રો, એટલે કોમેન્ટમાં હું વાંચી નથી શકતો મિત્રો. માતાજી મિત્રો, ભાઈ બહેનો, જે પણ જોતું હોય એ અમારે લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો. આ અમારી યુટ્યુબ ચેનલ છે. અને કેમ છો મિત્રો? આવો આવો. માતાજી માતાજી માતાજી. આવો ભાઈ, આવો ભાઈ. જય માતાજી મિત્રો, ભાઈ બહેનો. જય મેલડીમાં, જય સોનમાંથી ક્ષમા કરતા રૂપામાં મેલડીમાં અંબે મા દુર્ગા ભવન તેત્રીસ કરોડ જય. આવો આવો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો, ભાઈ બહેનો તથા મારા ભાઈ બહેનો. કન્ટિન્યુ અમારા વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આવો આવો આવો. કેમ છો મિત્રો તમે બધા? મજામાં? જય મેલડીમાં, જય મેલડીમાં. કેમ છે યુટ્યુબ ફેમિલી? તમારે હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. પંચમુખી હનુમાન દાદાની ચેનલ છે ભાઈ, બનાવેલી છે આપણે ચેનલ. એમાં પણ આપણે મેલડીમાંના વીડિયો મૂક્યું છે, વ્યૂ પણ સારા આવે છે મિત્રો, એટલે સપોર્ટ કરો થોડોક. જય માતાજી મિત્રો, ભાઈ બહેનો. આવો આવો. જય માતાજી મિત્રો. કેમ છો મિત્રો? મારું ગામ છે ખાનપર, તા બાબરા, તાલુકો બાબરા છે મારો, જિલ્લો અમરેલી.
જસદણની બાજુમાં હું રહું છું, ખાનપર ગામમાં.
બે ને કોઈ ભાઈ.
લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો, ભાઈ બહેનો.
કઈ તે કઈ આ એમ નહીં, આ બે ત્રણ કઈ.
આવો મિત્રો, આવો, શરમાતા નહીં મિત્રો, શરમાવાનું નહીં મિત્રો, જરીએ નહીં શરમાવાનું, લાઈક કરવામાં નહીં શરમાવાનું.
બે નો એક આવે.
સપોર્ટ કરો મિત્રો, સપોર્ટ કરો અમને થોડો ઘણો,
મેં કોઈ
સપોર્ટની જરૂર છે મિત્રો.
અમને ક્યાં કીધું નથી.
જલ્દી અમારી ચેનલ મિત્રો આગળ આવી શકે એટલે.
વાહ વાહ.
આવો આવો મિત્રો.
બે ને કાંઈ વાય નહીં.
અને હું ખાનપર રહું છું, ખાનપર ગામમાં મિત્રો.
એ ઓલા મોટા આવે તો ભલે ને એક વેચીને એક રાખજો.
કેમ છો બધા, મજામાં?
હા, તો શું વાહ વાહ ટાઈમ
સપોર્ટ કરજો મિત્રો, નાના યુટ્યુબરને થોડીક લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો. નાના યુટ્યુબરને જરાક સપોર્ટ કરો એટલે મોટો યુટ્યુબર થઈ શકે મિત્રો, તમારા સપોર્ટથી.
એમ પેલા ફોન હું આવવાનો, છોકરા બધા આવે, છોકરા બધા આવે, હું આવવાનો.
જય માતાજી મિત્રો, ભાઈ બહેનો. તો આજથી મારું લાઈવ મિત્રો અહીંથી હું પૂરી કરું છું. જય માતાજી મિત્રો, ભાઈ બહેનો. જય મેલડીમાં, જય સાવનમાં, દિશામાં કાળી, જય રૂપામાં, બે માં દુર્ગા ભવાની, તે દેવતા વાળીની જય. જય માતાજી મિત્રો.
હું. જાઓ.